મહંત સ્વામી મહારાજે કાર્યકર સુવર્ણ મહોત્સવનો ઉદ્ઘોષ આપણને આપ્યો. એમણે ઘોષણા કરી દીધી કે સુવર્ણ મહોત્સવ ઉજવવો છે. આજ સુધીમાં અત્યાર સુધી વચનામૃતની જયંતિ ઉજવાઈ, ભગવાન સ્વામિનારાયણની ઉજવાઈ, સત્પુરુષોની ઉજવાઈ, પણ ક્યાંય કાર્યકર્તાનો મહોત્સવ ઉજવાય? ખરેખર કાર્યકર્તાનો સુવર્ણ મહોત્સવ ઉજવાય, અદ્ભુત ઉત્સવ. અને એટલો ઉમળકો એમને મહંત સ્વામી મહારાજ બે બે વાર જય બોલે, એક વાર બોલ્યા હોય તો પાછા બીજી વાર જય બોલે, ઊભા થતા થતા બોલે, બેસતા બેસતા બોલે, હાથ ખેંચીને બહાર કાઢીને જય બોલે. કાર્યકર્તાની જય બોલાવી જોઈએ. કાર્યકર્તા બેઠા હોય તો એના દર્શન કરતા થાકે નહીં. સારંગપુરમાં દિવ્ય સન્નિધિમાં કાર્યકર્તાઓને મારે પીરસવું છે, દૂધપાક બનાવ્યો, કાર્યકર્તાઓને રંગવા છે, કાર્યકર્તાને વ્યક્તિગત દર્શન આપવા છે. અને ત્યાં સુધી સંકલ્પ કે મારે એક એક કાર્યકર્તાના ઘેર ઘેર પધરામણી કરવી છે. એટલો સ્વામી, મને પહેલાં એમ હતું કે સત્પુરુષ હોય ને એને સંતો પ્રત્યે વધારે હેત હોય, કારણ કે આપણે બધા આટલું બધું છોડીને આવ્યા, આ બધા તો રાત્રે ઘેર પાછા જતા રહેવાના, એટલે આપણા માટે બાપાને વધારે હેત હોય. એટલે આપણે પહેલાં એક નંબરના દીકરા અને કાર્યકર્તાઓ બે નંબરના દીકરા, બે નંબરના એટલે બ્લેકના દીકરા નહીં પણ પહેલો ને બીજો એમ, એટલે અમે નાના દીકરા ને તમે મોટા દીકરા, અને મોટા દીકરાને બહુ હેત ના કરે ચાલે. પણ મેં આ વખતે જોયું કે મહંત સ્વામી મહારાજે આમ અબુધાબીની પ્રતિષ્ઠામાં પણ મારા કાર્યકર્તાઓ, અત્યારે સ્ટેડિયમમાં ઉત્સવ ઉજવવાનો છે તો પાછા ફોન કરીને પૂછશે કાર્યકર્તાને પ્રસાદમાં શું આપવાના છો? પ્રસાદના બોક્સની ચિંતા કરે છે, એમના નાસ્તાની ચિંતા કરે છે, શરબતની ચિંતા કરે છે, એટલી ચિંતા કરે છે. આના પરથી તો મને એમ લાગે છે કે સ્વામી મહંત સ્વામી મહારાજને છે ને કાર્યકર્તાઓ પર પણ એમને આટલું બધું હેત છે.
સાવ સાચી વાત છે, કારણ કે સત્પુરુષની દ્રષ્ટિમાં તો જે કોઈ મહારાજ સાહેબનું કાર્ય કરે છે એ ભગવા વસ્ત્રમાં હોય કે શ્વેત વસ્ત્રમાં હોય, આ કાર્યકરોને પણ આપણે સૌ શ્વેતાંબરી સાધુ જ કહીએ છીએ. અને એનું કારણ પણ એ છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે જે એકાંતિક ધર્મની વાત કરી, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, અને મારા તો એના સ્થાપન માટે જ આ ધરતી પર પધાર્યા હતા. એટલે આપણે કહીએ છીએ કે ઓમ શ્રી એકાંતિક ધર્મ પ્રવર્તકાય નમઃ.
નમઃ.